ગિફ્ટ સિટીમાં મળેલી દારૂની છૂટછાટને કેટલાક લોકો કહેતા હતા કે આ તો ગુજરાતમાં જે દારૂબંધીની છૂટછાટ છે તેની શરૂઆત જ છે. ક્યાંક ને ક્યાંક હવે તે લોકોની વાત સાચી પડતી હોય તેવું લાગી રહ્યું છે. જોકે સરકારે સ્પષ્ટતા કરી હતી અને નિયમો પણ બતાવ્યા હતા કે ગિફ્ટ સિટીમાં દરેકને દારૂ પીવાની છૂટ નહીં મળે. ત્યારે હવે ફરી વખત એક એવા સમાચાર સામે આવ્યા છે કે જ્યાં પ્રવાસન વિભાગ ફરી એક વખત ગુજરાતમાં ટુરિઝમના પ્રયાસની વાત કહીને કેટલીક જગ્યાએ બહારથી આવતા અને કેટલાક અન્ય રાજ્યના લોકોને દારૂ પીવાની છૂટ આપવાની એક પ્રસ્તાવ લઈને આવ્યું છે. તેના વિશે હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. રાજ્યના પ્રવાસન વિભાગે બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસમાં બે વખત બીચ ટુરિઝમના પ્રયાસ કરી જોયા હતા, પરંતુ તે સમયે ડેવલપર્સ કે મૂડીરોકાણ થઈ શકે તેવી કંપનીઓ નહીં મળી. હવે જે ગઈ વખત એટલે કે ગિફ્ટ સિટીમાં જે દારૂની પરમિશન આપવામાં આવી તેમાં ક્યાંક ને ક્યાંક વેપારનું વાત કરવામાં આવી. આ વખતે જે વાત છે તે ક્યાંક ને ક્યાંક પ્રવાસની વાત છે કે પ્રવાસમાં લોકો નથી આવતા, તેમાં એના માટે ક્યાંક ને ક્યાંક હવે દારૂની વાત લઈને આવ્યા છે. એટલે કે ગઈ વખતે જે પ્રવાસન વિભાગે જે પ્રોજેક્ટ લઈને આવ્યા હતા તેમાં કોઈ કંપની મળી ન હતી અને જે પ્રોજેક્ટ હતો તેનું બાર મર્ડર થયું હતું. પરંતુ હવે ફરીથી પ્રવાસન વિભાગ બે હજાર કરોડના સંભવિત ખાનગી મૂડીરોકાણ સાથે બીચ ટુરિઝમ પ્રોજેક્ટ લઈને આવ્યું છે. આ વખતે માત્ર પાંચ પ્રોજેક્ટને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પ્રવાસન વિભાગના ટોચના અધિકારીઓએ જણાવ્યું છે, એટલે કે એવી માહિતી સામે આવી છે કે કેટલાક અધિકારીઓએ એવી વાત કરી છે કે ગુજરાતનો જે સોળસો કિલોમીટર જેટલો દરિયા કિનારો છે આશરે, તે દરિયા કિનારાનો ઉપયોગ બીચ ટુરિઝમ તરીકે થઈ શકે છે. જો આ જગ્યાએ સરકાર ગિફ્ટ સિટીની જેમ જ દારૂબંધીની છૂટ આપે તો રાજ્ય બહારના અને વિદેશના પ્રવાસીઓને આકર્ષી શકાય તેમ છે. તેથી અમે દારૂબંધીની નીતિમાં થોડીક છૂટછાટ સાથે થોડીક છૂટછાટો જે છે તે હળવી કરવા માટે મંજૂરી માંગી છે. આવા સમાચાર સામે આવ્યા હતા. હવે તમને થશે કે આ જગ્યાઓ કઈ છે કે જે જગ્યાઓ પર જે મંજૂરી આપવાની વાત આવી છે, પરંતુ ફરી એક વખત હું તમને યાદ અપાવી દઉં કે આ ગુજરાતના લોકો માટે નહીં હોય, ગુજરાતના જે બહારના રાજ્યથી હોય અથવા તો જે ફોરેનર્સ બહાર દેશથી આવતા હોય તેમના માટે ક્યાંક ને ક્યાંક આ છૂટછાટ આપવાની વાત ચાલી રહી છે. એટલે પ્રવાસન વિભાગ આ વખતે પ્રવાસનના નામે દારૂબંધીની છૂટ આપી શકે છે. જેમ જે ગિફ્ટ સિટી છે તેમાં જે મંજૂરી આપવામાં આવી હતી તે વેપારના નામે આપવામાં આવી હતી. આ જે પાંચ જગ્યાઓ છે, એટલે કે આ જે પાંચ બીચ છે જે પ્રવાસન વિભાગે મંજૂરી માંગી છે, તેમાં જે પ્રથમ જે તબક્કો છે, એટલે કે બીજા જે બીજો તબક્કો આવે, ત્રીજો તબક્કો આવે, તેમાં અન્ય બીચ હોઈ શકે છે. પરંતુ હાલ જે પાંચ બીચની વાત ચાલી રહી છે તેમાં માંડવી છે, શિવરાજપુર, બેટ દ્વારકા પણ છે, માધવપુર અને સૌથી સુરતીઓનો સૌથી ફેવરેટ બીચ એટલે કે તિથલ બીચ પર પણ દારૂની છૂટ માટે દરખાસ્ત કરવામાં આવી છે.
હવે હાલ તો આ દરખાસ્ત કરવામાં આવી છે, એટલે કે રજૂઆત કરાઈ છે કે પ્રવાસનને વેગ મળે તે માટે આની મંજૂરી આપવામાં આવે. હવે આગળ આની મંજૂરી મળે છે કે નહીં અને કઈ રીતે વિવાદ, જેમ કે ગિફ્ટ સિટીમાં જ્યારે છૂટછાટની વાત આવી હતી ત્યારે વિવાદ થયો હતો, ત્યારે હવે આજે દારૂબંધીની જે બીચને ઉપર છૂટછાટ છે તેને લઈને વિવાદ થાય છે કે નહીં તે પણ હવે જોવાનું રહ્યું. કારણ કે અમુક જગ્યાએ જે મર્યાદિત છૂટછાટ હોય છે છતાં પણ કેટલાક લોકો તેમાં ભ્રષ્ટાચારની અંદર ઘૂસી જાય છે અને આવી રીતે દારૂની જે છૂટછાટ છે તેનો ગેરલાભ ઉઠાવે છે. તે પણ હવે સરકારે જોવું રહ્યું કે આ જે છૂટછાટ છે તેનો ખોટો ઉપયોગ ના થાય. હાલ તો આ બીચ જે પાંચ બીચ અમે આપને જણાવ્યા એ બીચ ઉપર છૂટછાટ આગામી સમયમાં મળી શકે છે, પરંતુ જોવાનું રહ્યું કે વિવાદ થાય છે કે નહીં ને સરકાર કયા પ્રકારનો નિર્ણય લે છે તે આગામી સમયમાં જ ખ્યાલ આવશે. અમે આ સમાચારને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.